હું આ ફોટા પાડું લાઈવમાં. હા, કેમેરા વાળા.
હિતેશભાઈ, હિતેશભાઈ અહીંયા આવો. કપિલભાઈ,
હા, એટલે એ આપણે એ હું તમને કહું, એ આપણી જવાબદારી. આ હું તમને ભેરું કરી દઈશ. લ્યો, ભલે ભલે, મને સીધું લાગજો તમે ત્યારે.
નાના ભાઈ, આમાં આવતો જરાક. લાઈવ લ્યો ને, હું લાઈવ લ્યો ને ઘડી વાર. પાલભાઈ ચાલુ લાઈવ.
જય જવાન, જય જવાન, હમારી માંગે, હમારી માંગે, ખેડૂતો ઉપર અન્યાય કરવાનો બંધ કરો, બંધ કરો, ખેડૂતો ઉપર અન્યાય કરવાનો બંધ કરો, બંધ કરો, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
એમ નથી, પાલભાઈમાં લાઈવ ચાલુ છે. Okay okay.
જય જવાન, જય જવાન, ખેડૂતોને, ખેડૂતોને મગફળીના પૂરતા, મગફળીના પૂરતા ત્રણસો મણ મગફળી ખરીદ કરો, ખરીદ કરો, ત્રણસો મણ મગફળી
ખરીદ કરો,
ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી કરો, ખરીદી કરો. ખેડૂતોના ખાતામાં એક લાખ પાંત્રીસ હજાર જમા કરો, જમા કરો, જમા કરો. ખેડૂતોના ખાતામાં એક લાખ પાંત્રીસ હજાર જમા કરો, જમા કરો, જમા કરો. ખેડૂતોને પૂરા ભાવ આપો, ભાવ આપો, ભાવ આપો. ખેડૂતોનું શોષણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ટેકાના ભાવે ત્રણસો મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે ત્રણસો મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન. ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી નહીં તો
મત નહીં, મત નહીં.
ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી નહીં તો
મત નહીં, મત નહીં.
ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી નહીં,
મત નહીં, મત નહીં.
ભાજપ સરકાર શરમ કરો,
શરમ કરો, શરમ કરો.
ભાજપ સરકાર શરમ કરો,
શરમ કરો, શરમ કરો.
ખેડૂતોનું શોષણ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ખેડૂતો પર અત્યાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ખેડૂતોને અન્યાય બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ટેકાના ભાવે ત્રણસો મણ મગફળીની ખરીદી કરો,
ખરીદી કરો, ખરીદી કરો.
ટેકાના ભાવે ત્રણસો મણ મગફળીની ખરીદી કરો,
ખરીદી કરો, ખરીદી કરો.
ખેડૂતોના ખાતામાં એક લાખ પાંત્રીસ હજાર જમા કરો,
જમા કરો, જમા કરો.
ખેડૂતોના ખાતામાં એક લાખ પાંત્રીસ હજાર જમા કરો,
જમા કરો, જમા કરો.
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન.
જોટાણીયા સાહેબની નીચે ઉતારો ને તો ગાડામાં એકાદો આટો મરાવીએ.
છે ઉપર જવાનો અમારે કે નીચે આવે? આ મામા, ગાડાવાળા ભાઈને કે યાદ રાખજો.
દાનાને કયો. ના ના ના, એ બધા આવી જ જાય, ચિંતા ના કરો, આવી જાય, આવી જાય.
બેનર ભેગા કરવાના કીધું ખાલી, બાકી બધા અંદર આવી જશે.
અમે તો શાંતિથી રજૂઆત કરવા વાળા છીએ. અમે કે ઓલા પોલીસ આવે ને ઝાડવા ને પાથરો ને રેતી ભરેલી ઓલી શું કહે બોટલું ને લઈને નથી નીકળતા.
જેને
આવીએ
જિલ્લા પંચાયત.
આવી જા,
દેવેશભાઈ, ધક્કાધક્કી ના કરો.
આપણે કોઈ આપણે જાય વગર નહીં જાય.
છે નહીં, જાય જાઓ.
અહીંયા આવી જા કપિલ.
લઈ લે, લઈ લે.
ખાલી આવી જાય ને સાહેબ, અમે
ફટોફટ આવી જાય એટલે ચાલુ કરશે.
અહીંયા અહીંયા પ્લીઝ, આ આ સ્લોગન વાળું અહીં રહેવા દો.
એ બેનર ને બધા ભેગા કરી દાના ભેગા કરી.
ભાઈ, આપ સમજદાર એન્શ્યોર કરો.
ના ના ના, એ અમે બહાર સૂચના આપી હતી, બહાર
આ ન થવું જોઈએ. અહીંયા એક રજૂઆત છે, રજૂઆત લઈ
અમે અમે બહાર તમે ગયો એની પહેલા અમે પૂછો ભાઈને,
અમે અમે પહેલા કરાવી લીધા હતા.
દેખાયું એટલે મેં.
આ બે બે જણાના પાછળ હતા ને નહોતું કર્યું.
કોઈ ભૂલથી ગઢવીભાઈને પૂછો, અમે બહાર જ સૂચના આપી દીધી કે બેનર આપણે ભેગા કરી લ્યો, નીચેથી લોબીમાં સૂત્રોચ્ચાર નહીં, બરાબર છે.
સૂત્રોચ્ચારે નહીં.
એ અમે તમે ના ગયો તો એમ નહીં ખબર હોય, અમે થોડી હોય રેતીની બોટલું ભરીને ઝાડવાના અવડા અવડા ડારખા લઈને પથ્થરને લઈને પોલીસને મારવા નીકળીએ છીએ. સાહેબ, આજકાલ ખેડૂતોમાં ખૂબ બધો રોષ છે અને ખેડૂતો છે એ લગભગ આંદોલનના માર્ગે છે, બરાબર છે. હવે સવાલ એ થાય છે કે સરકારની જે પોતાની કામગીરી છે, બરાબર છે, એ જો સરકાર ન કરે તો ખેડૂતો મજબૂરીમાં આ થાય છે. એટલે પહેલું તો સરકારને વિનંતી છે કે ખેડૂતોને જે એના હક અને અધિકાર છે ને એ સરકાર શક્ય હોય ત્યાં સુધી આપે. ગયા વર્ષે બસો મણ સરકારે ખરીદી કરી, આ વર્ષે અત્યારે એવી વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની મંજૂરી મળી છે કેન્દ્ર સરકાર દ્વારા. હવે અમે તો ટીવીમાં ને જોઈએ તો ભાજપના એટલે કે સરકારના પ્રવક્તા મંત્રીઓ એમ એવું કહેતા હોય કે મોસાળમાં જમણવાર અને મા પીરસનાર, ગુજરાતના ખેડૂતો માટે તો આવી સ્થિતિ છે. તો હવે આમાં અમને સમજાતું નથી કે મામા અન્યાય કરે છે કે મા અન્યાય કરે છે, કારણ કે પંજાબની અંદર જેટલું ધાન પેદા થાય, જેટલા ઘઉં પેદા થાય છે, એના છન્નું ટકા ટેકાના ભાવે ખરીદી કરી લેવામાં આવે છે, ક્યાંક સો ટકા ખરીદી થાય છે, બરાબર છે. તો આપણે ત્યાં માત્ર ને માત્ર પચીસ ટકા જ મગફળીની ખરીદી કેમ? જેમ પંજાબ અને હરિયાણાનો મુખ્ય પાક ઘઉં અને ધાન છે, એટલે કે ચોખા છે, બરાબર છે, તો આપણો મુખ્ય પાક અહીંયા મગફળી છે, બરાબર છે, કપાસ છે, તો એ પચીસ ટકા જ ખરીદી કેમ? હવે સમજાતું નથી કે મામા અને મા પંજાબ ને હરિયાણામાં બેઠા છે કે ગુજરાતથી મામા ને મા છે, બરાબર છે. જો આપણે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહને મામા સમજીએ અને ભૂપેન્દ્રભાઈને મા સમજીએ ગુજરાતના ખેડૂતો, બરાબર છે, કારણ કે બધા જ ગુજરાતીઓ છે, અને તો જ આ કહેવત લાગુ પડતી હોય કે મામામાં શું કહે મોસાળમાં જમણવાર અને મા પીરસનાર, બરાબર છે, બરાબર છે.
અને એ ભાજપના પ્રવક્તા મંત્રીઓ જ કહે છે.
અને આ અનેક વખત કહ્યું છે. તો પંજાબ અને હરિયાણાની અંદર છન્નું ટકા સુધી ઉત્પાદનના છન્નું ટકા ખરીદી થાય અને ગુજરાતમાં માત્ર પચીસ ટકા જ ટેકાના ભાવે ખરીદી થાય, આવું હું કરવા? નંબર એક. બીજું, આ મામા અને મા સાથે મળીને ખેડૂતને કેવો અન્યાય કરે છે સાહેબ. આ ટેકાનો ભાવ નક્કી કરવા માટે દાખલા તરીકે આવતા વર્ષ માટે છવ્વીસ સત્યાવીસ માટે રાજ્ય સરકાર ટેકાના ભાવ માટે ભાવ નિર્ધારણ સમિતિની રચના કરે. આ સમિતિ ભેગી થઈ અને ટેકાના ભાવે કયો ભાવ ભલામણ કરવી કેન્દ્ર સરકારને, બરાબર છે, એની અંદર ખેડૂતની ખેત પેદાશનો ટૂંકમાં ટોટલી ખર્ચ, એના ઉપરાંત જે ઘરના સભ્યોએ કામ કર્યું છે એ, અને જે શું કહે ખેતરની અંદર એનો ઘસારો છે ખેતરનો, આ બધું જ C two C plus count કરી, બરાબર છે, અને કાઉન્ટ કરવામાં આવે એવું હું નથી કહેતો, એવું ભલામણ સમિતિની જ્યારે પ્રેસ કોન્ફરન્સ થાય ત્યારે જ કહે છે.
મોબાઈલ સ્વિચ ઓફ રાખો બેટા.
સાહેબ, ગયા વર્ષનો ભલામણ સમિતિનો અહેવાલ જ સરકારે જાહેર ના કર્યો, એટલે ખબર જ ના પડી ભાવ કેટલો નક્કી કર્યો. પણ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ભલામણ સમિતિ બેઠી હતી અને પચીસ ચોવીસ પચીસ માટે જે ભલામણ કરી હતી એ અઢારસો રૂપિયા ટેકાનો ભાવ હતો જે અહીંયાથી ભલામણ કરી. તો આ વખતે તો અઢારસોથી ઉપર હોવો જોઈએ, બે હજાર કે પચીસો કે જે કંઈ હોય, પણ અઢારસોથી નીચે તો નહીં જ હોય, બરાબર છે. તો માની લ્યો કે ગયા વર્ષનો ભાવ અઢારસો રૂપિયા જો ભલામણ કરી હોય તો અમે એમ કંઈક આ વર્ષનું ભૂલી જાઓ, તો ગયા વર્ષે અઢારસો રૂપિયા ભલામણ કરી હતી સરકારે, તો આ વખતે ચૌદસો ને બાવન રૂપિયા જ છે. આ ચૌદસો બાવન અને અઢારસો વચ્ચેનો જે ડિફરન્સ આવે છે, બરાબર છે, સાડા ત્રણસોનો, આ સાડા ત્રણસો રાજ્ય સરકાર કેમ નથી દેતી? કારણ કે એ રાજ્ય સરકાર પોતે એમ કહે છે કેન્દ્ર સરકારને કે ગુજરાતમાં જે મગફળીનું પ્રોડક્શન થાય છે એ ખેડૂતોને ત્યારે જ પોસાય જ્યારે એને અઢારસો રૂપિયા ટેકાનો ભાવ મળે ત્યારે. આ રાજ્ય સરકારે ભલામણ કરી, મેં કે દેવુભાઈ જીવાભાઈએ કે અમારા વચ્છી બાપાએ તો નથી કરી, વિક્રમભાઈ કે વિજયભાઈએ નથી કરી. આ ભલામણ કોણે કરી? રાજ્ય સરકારે કરી.
સરકારની કમિટી.
અને રાજ્ય સરકારની કમિટીએ એવું, અહીંયા તો નિષ્ણાંત બેઠા છે, એણે કહ્યું કે અઢારસો રૂપિયા જો ખેડૂતોને ભાવ મળે તો જ ટેકાના ભાવે પોસાય. આપણે માનીએ છીએ કે ટેકાનો ભાવ આખા ભારતની અંદર જે અલગ અલગ રાજ્યોમાં મગફળીનું પ્રોડક્શન ખર્ચ પ્લસ એના ઉપર નફો કાઉન્ટ કરીને નક્કી થાય તો સરેરાશ થાય બધા રાજ્યોમાં, તો એ પ્રમાણે ચૌદસો બાવન થયું. તો સવાલ એ છે કે તો રાજ્ય સરકારને તો ખબર છે કે ગુજરાતમાં તો અઢારસોમાં પડે છે, તો અઢારસો તો ભાવ આપવો જોઈએ. એક તો અઢારસો ભાવ નથી આપતા મામાને મા ભેગા થઈને અમને ખેડૂતોને. બીજું માત્ર આ પંદર મેટ્રિક પંદરસો પંદર લાખ મેટ્રિક ટન ખરીદી કરે તો અમને અમારા ભાગે, મેં ભાગાકાર કર્યો એ મારું જો ગણિત, હા હા એ એ જે કર્યું એ પ્રમાણે તો મેં હિસાબ કર્યો તો લગભગ પંચ્યાસી એંસી પંચ્યાસી મણ મગફળીની ખેડૂત ખેડૂતોની ખરીદી થાય, બરાબર છે.
નવ લાખ ત્રીસ હજાર રજીસ્ટ્રેશન થઈ જાય ખેડૂતોના.
હવે એંસી પંચ્યાસી મણ સાહેબ ખરીદી થાય તો તમે વિચાર કરો કે આપણે ભાટિયામાં તો ટેકાનું કેન્દ્ર છે, ઓખામાં છે નહીં. વસઈનો ખેડૂત ભાટિયા મગફળી ભરીને આવે, બરાબર છે, કે કલ્યાણપુરનો ખીરસરાનો ખેડૂત ત્યાં મગફળી ભરીને જાય કલ્યાણપુર, કે આપણો લાલપૈડાનો ખેડૂત અહીંયા ખંભાળિયા ભરીને આવે, તો સાહેબ એને ટ્રેક્ટર ભાડું પાછું જોયા જેવું થાય.
કલ્યાણપુર
જ્યારે ખરીદી કરવાની હોય ત્યારે આ સરકારમાં કાં તો બારદાન ઘટતા હોય એટલે બે દિવસ ખરીદી બંધ રહે, કાં તો ટ્રક ઘટતા હોય એટલે બે દિવસ, કાં જગ્યા ના હોય એટલે બે દિવસ બંધ રહીએ.
જગ્યા ન હોય.
આ બધું ભેગું થાય તો ગોડાઉનમાં જગ્યા ના હોય એટલે બે પાંચ દિવસ બંધ રહીએ. આમ કરી કરીને સરકાર જે ટોટલ સાઠ પાસઠ દિવસ ટેકાના ભાવે ખરીદી કરે એમાંથી પાંત્રીસ દિવસ તો બંધ હોય છે. એટલે એમાંય ખેડૂતોને હેરાન થવાનું, આ ટ્રેક્ટર બે દિવસ રાખવાનું.
બરાબર છે, એનું ભાડું, આ બધું હિસાબ કરીએ સાહેબ તો એસી પંચ્યાસી મણ જે અત્યારના પ્રમાણે જે સરવાળો થાય છે એ પ્રમાણે ખેડૂતોને કોઈ કાળે પોહાય નહીં. એટલે અમે સરકારને બહુ શાંતિથી કહેવા માગીએ છીએ, પ્રેમથી, કે અમે શાંતિપ્રિય રીતે ગુજરાતના ખેડૂતો આપણી સમક્ષ અમારા મા અને મોસાળ પાસે માગણી કરીએ છીએ કે પંજાબ અને હરિયાણાની જેમ સો સો ટકા ના ખરીદે તો કંઈ નહીં, પણ ત્રણસો મણ તો મગફળી ખરીદીની કરો કે જેથી કરીને ખેડૂતને આને વહેલી ખરીદી કરો. ગયા વર્ષે જે કેન્દ્રો હતા, ગયા વર્ષે જે બારદાનની તકલીફો થઈ સાહેબ, નહીતર આવનારા દિવસોમાં જો સરકાર આ જ રીતે રવૈયો રાખશે તો આવનારા દિવસોમાં ખેડૂતો સાથે મળી અને જ્યાં જ્યાં ટેકાના ભાવના કેન્દ્રો સરકાર ચાલુ કરશે ત્યાં સો ટકા અમે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરશું અને સરકાર સામે લડાઈ કરશું. અમે ઈચ્છીએ છીએ કે સરકાર આવો લડકા લડાઈનો મોકો ન આપે અને વહેલી તકે સરકાર નિર્ણય જાહેર કરે કે અમે ત્રણસો મણ ટેકાના ભાવે મગફળી ખરીદીએ છીએ.
પહોંચાડી દો.
પછી બાપા ઉભા થવા, બધા ચોઈનાવાળા બાપા આવી જાઓ, આપણે હારે
સદુભા આવતા રહ્યો.
આવો, અરે આવો આવો, ખેડૂત છો, આવો આવો.
આ બાજુ જો બધા, આ બાજુ જો, સદુભા આવતા રહ્યો. આ બાજુ જોજો. અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
Thank you sir.
Okay, thank you.
Thank you.
ભાઈ મજામાં?